કથાનો એક પડઘો પડતો હોય છે, સત્સંગનો એક પડઘો પડતો, કેમ કે ભક્તિ છે. જ્ઞાન વૈરાગ જાગ્યા ખરા, પણ પાછા સૂઈ ગયા. આ અને સુતા વળી પાછી નારદજીએ મહેનત કરી. આ અને નારદજી ઘણી બધી મહેનત કરવા છતાંય જ્યારે જાગતા નથી ત્યારે આકાશવાણી થાય. આ અને આકાશવાણી એવું કહ્યું કે નારદ, તમે સત્કર્મ કરો, તમે સત્કર્મ કરો, તમે સત્કર્મ કરો. નારદજી સનત કુમારોને એવું કહે છે કે આ સત્કર્મ એટલે શું એ જાણવા સુધી હું અહીં બદ્રિકાશ્રમ સુધી પહોંચ્યો છું. સનત કુમારોએ હસતા હસતા જવાબ આપ્યો, સત્કર્મ એટલે બીજું કાંઈ નહીં, તમે જ્ઞાન અને વૈરાગ્યને જો શ્રીમદ ભાગવત કથા સંભળાવો તો જ્ઞાન અને વૈરાગ્ય પ્રબુદ્ધ બનશે. જેવું આવું કીધું એટલે તરત નારદે કીધું તો પછી હું આયોજક બની જાઉં, તમે Kathakar બનો. હા પાડી છે. વળી પાછો પ્રશ્ન આવ્યો કે ભૂમિ કઈ? બોલે બદ્રિકાશ્રમમાં નહીં. બોલે તો? બોલે નીચે જઈ હરિદ્વાર ક્ષેત્રમાં આનંદ નામનો તટ છે, અને આનંદ નામના તટ ઉપર આપણે આ કથા કરીએ, જેથી કરી અને બધા લોકોને આનો લાભ મળે. બધા લોકો આજ ધીમે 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 આનંદ નામના તટ ઉપર આવ્યા છે. અને જેવી ખબર પડી કે નારદજી કથા કરાવે છે અને સનતકુમારો કથા વાંચવાના છે, એટલે ઘણા બધા ઋષિ મુનિઓ આવ્યા છે. ભૃગુ આવ્યા, વશિષ્ઠ, ચ્યવન, ગૌતમ, મેઘાતિથિ, દેવલ, દેવરાત્રો, આટલા બધા ઘણા બધા સાધુ સંતો ટોળા ટોળા આવવા લાગ્યા અને એકઠા થવા લાગ્યા. બહુ સુંદર મજાની રીતે સનત કુમારોએ મહાત્મય કર્યું છે અને મહાત્મયની અંદર કીધું છે કે સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતીમ કથા જસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિતમ સમાશ્રયે. Bhagwatkatha સદા સેવનને યોગ્ય છે. એનું રોજ સેવન કરવાથી અનેક પ્રકારના પુણ્યોનું ભાથું ભરાય છે. જે યોગથી, તપથી અને સમાધિ લગાવવાથી પણ જે વસ્તુ નથી પ્રાપ્ત થતી, માત્ર ને માત્ર શ્રીમદ ભાગવત કથા શ્રવણ કરવાથી પ્રાપ્તિ થાય છે. આવું જ્યારે કીધું ને ત્યારે દૂરથી એક સંઘ ધૂન બોલતો બોલતો આવે છે. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
સ્વામી નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
ભજો નારાયણ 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 ભજો નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
હે ભજો નારાયણ નારાયણ નારાયણ
ભજો નારાયણ નારાયણ નારાયણ
સ્વામી નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
સ્વામી નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
સનત કુમારોની પાસે આવી અને ભક્તિ મહારાણી ઉભા રહી ગયા. પૂછ્યું, તમે કોણ છો? નારદજી બધું જોવે છે અને સામેથી જવાબ મળ્યો કે હું ભક્તિ છું. બોલે આ બે? બોલે આ બંને મારા દીકરાઓ છે. જ્ઞાન અને વૈરાગ્ય છે. સાથે બેઠે સાથે જે આવેલા હતા જે લોકો એ બધાએ પોતપોતાનું સ્થાન લીધું. આ અને નારદજીએ સામું જોયું ભક્તિ અને કીધું કે આ તમારા દીકરાઓ છો? બોલે હા. હે મહારાજ, હે નારદ, તમે Bhagwatkatha કરી આ અને મારા દીકરાઓ આજ યુવાન બન્યા છે, પુષ્ટ બન્યા છે. હવે મારે તમને એક વાત ખાલી કહેવી છે, થોડુંક ધ્યાનથી સાંભળજો. ઘણા ઘણા બુદ્ધિજીવી માણસો એવું કહે છે કે Bhagwatkatha કરો અને પિતૃનો મોક્ષ થાય એ બધી વાહિયાત વાતો છે. ઘણા એવું કહે કે એવું કાંઈ હોય નહીં ને આપણે ધંધો કરાય ને આપણે કાંઈ આવા સમયનો બરબાદી કરાય ને, આવા જમરૂખો ઘણા પીડ્યા છે આ દુનિયાની અંદર કે કથા જેવું કાંઈ હોય. એને ખાલી મારે એટલું જ કહેવાનું છે કે ભાગવત એનો પ્રમાણ પૂરે છે કે તમે તમારા પિતૃઓના મોક્ષાર્થે Bhagwatkatha સાંભળો તો પિતૃનો મોક્ષ થાય છે, થાય છે અને એક હજાર ટકા થાય છે.